જય શ્રી કૃષ્ણ, જય માતાજી, કેમ છો બધા મજામાં ને? અમારે જાય આજ પાણી ચાલુ કર્યું ને મહેમાન ભાગી જાય તો હું ઘરે આવી. પાછા ભાગેતા જાય પણ આજ છેટા વયા જાય છે વધારે અમારા મહેમાન. એવા બેન, કૃતાર્થભાઈ, મધુબેન મહેસાણા વયા જાય છે બધાય. હા, આવજો તમે પાછા વહેલા વહેલા, રજા પડે તો. બા મૂકવા જાય છે.
આન ભણવા જાવું હા ઘણી લઈ જા.
હે ભણવા જવાનું છે, ઓલા જાહે તો જાહે. એ આવજો દાયરો.
બાય બાય.
હા,
હા,
હું લઈ આવવાનું? પાટિયાથી ગોલો લેતા આવજો ને હાટું. બા થોડા પાટિયા જાહે.
બોલો ત્યાં હોય તો ને હું હાલીને આવું તો ઓગળી જાય, ઓગળી જાય.
ના, તારે નિશાળનો ટાઈમ થઈ જાય તા તો.
એના વીસ રૂપિયા
એ આવજે કૃતાર્થ, રીવા,
તો એના વીસ રૂપિયા માર પાસે.
વેલા વેલા પાછા. હમણાં જ કેટલાય દી થયા વિડીયો નહોતો ચાલુ કર્યો, મારો અવાજ બેસી ગયો હતો તો કાંઈ બોલાતું કે નહીં, તો કાંઈ વિડીયો ચાલુ ના કરતા. હવે વાંધો નથી, હવે બોલવાનો અવાજ આવે છે, પણ હજી આમ થોડોક ઘોઘરો અવાજ આવે. જેવી બોલી હતી એવી નથી થઈ હજી. ઉતરાને બહુ વધી ગયો હતો તે અવાજ કંઈ આવતો જ નહોતો, હાવ હાથ બેસી ગયો હતો. આજ રેડી થઈ ગયા, આજ જો પાછું પાણી ચાલુ કરી દીધું, રેડી થઈ ગયા આજ. જાય એમાં મગડા વાવી દીધા. તડકો પણ કંઈ ઘટે નહીં એવો છે. અમારા મહેમાન જો બાપુ ગયા, ચાલીને જાય બધાય ત્યાં એમ પર બાર પાથરા હાલીને વયા જાય. જો દેખાય, દેખાય જેનું તને કોણ દેખાય? મધુફુઈ દેખાય? મધુફુઈ દેખાય તને? આમ જાય એ જાય, મને તો દેખાય. એ બાપુ ગા, બાય બાય મધુફુઈ કહી દે. આજકાલ બાંધણું એવું અસલ થયું એક ધારું, વાંથી ક્યારો ભર્યો તે જેમ આખે આખો એક જ ધારો ભર્યો રહી, આમ પાણી દળીને વયું જાય ને એવું જરાય નહીં જાય, એટલે આખે આખો એમને ભર્યો જાય. નકર આ ક્યારો વાર લીધા તો આપણે આ ક્યારું તો વયો જાય ને, પણ આમ એકદમ સીધું અસર રેવલ હાવ આખે આખો ક્યારો એમને આમ ભરાતો જાય, હમતર હફીત પીતું જાય પાણી આખું એમ. જ્યાં બાજુનો ક્યારો છે એ છેડ છેડે પૂગી ગયો, પણ અહીં સુધી આમ આછું આછું ભર્યું છે. આજ વખતે હું ઢેફા નતા, ઓલું વાવેતર કર્યું તો ઢેફા બહુ હતા, તે પાણી વારવામાં બહુ તકલીફ થઈ. આજ વખતે તો હાવ લાફી જેવું છે મસ્તીનું, પાણી વારવાની મજા આવે. ના મેં ક્યાંય ઢેફા કે નમરે ન નાકું ધોવાય કે ના પારી ધોવાય, ક્યારેય જરા ખાકડા હે, એટલે આમ કાંઈ ઘા પીરીએ મજા આવે પાણી વારવાની આપણે. જાવ સાડા નવ વાગે ટુકડું ચાલુ કર્યું, કંઈક સાત આઠ ક્યારા તો પી ગયા. અમારે જ અહીંયા છે ને કાકા હેરનું બસું હતું, દેખાય તો તમને મોટી લાગીએ પણ હે બસું એ બે ત્રણ દીથી હેઠું ઉતરું, હજી બહુ ઉડતું નથી, થોડું થોડું ઉડે. પણ ખબર નહીં એને હું હોય તે કૂતરા કે કંઈ વિખે કરે નહીં એને. કૂતરા એની પાસે જઈને આવતા રહી, બહુ નથી ઉડતું હજી, થોડું થોડું ઉડે. આપણે પાસે જઈને તો ભાગે નહીં પરબારું, વાટ જોવે કે જ્યાંથી નીકળી જાય તો વાંધો ના આવે, થોડું થોડું જ ઉડે હજી. દેખીતા તેમ થાય કે મોટું હે. જો પાણી વારતા વારતા આપણે વૈંડીએ બે વાવતા હતા છાંયે, પણ હવે તે વૈંડી છાંયો પૂરો થવા આવ્યો ને બાર વાગ્યા હજી તો, પણ તડકો બહુ જ છે. અહીં નજીક હાલતું હતું ને ત્યાં છાંયા આવતા રહેતા, હવે બાર વાગ્યા. મોટર બંધ કરસ્યું, સુલાન કરસ્યું, રાંધીને ખાવું કંઈક. એ કરતાં ભૂખ લાગી ને જઈને કંઈક નાસ્તો કરસ્યું, પછી શાક રોટલા બનાવસ્યું. તડકો એ જ બહુ જ છે. જ્યાં છાંય બેઠી હતી છાંયો પતી ગયો. શિયાળામાં છાંયો વધારે આવે આ બાજુ, હવે છાંયો થોડો આવે, ઓલું પાછળ હોય એટલે આમ છાંયો આ બાજુ આવે, હવે ના આવે, હવે તડકો આવવા માંડ્યો. જોઈએ આમ દિવાલના ટેકો મારીને બેઠી છે અહીંયા. જે તો બાર વાગ્યા છે, પણ એક વગાડ હોય તો ટાણે એ વાગે એમ નથી, બસ થઈ જાય એમ છે. વાંધો ના આવે, મારે તો કોઈ ઘરે શાક રોટલા બનાવે એવું નવરે ને એટલે બાર વાગે ને તો વહી જાઉં. બાર વાગે જઈને પછી બનાવીએ ને દોઢ બે વાગે ચાલુ કરીએ પછી. તો આપણે જો ઉઠીને પરબારી મોટર ચાલુ કરી દીધી. તો હવે તો કેટલા ચાર ક્યારા રહ્યા પાવાના બાકી, ચાર ક્યારા પી જાય પછી વળી આપણે આ ઢાંકણું બદલાવાનું રહે. આ કુંડી બંધ કરી ઓલી કુંડી ખોલવાનું હોય. પાણી સારું હાલે, વાંધો નથી. જો હવે તો તડકો બહુ હતો ને તો અહીં પાણી વરતા હતા, તો અહીંયા રાખ્યો ખાટલો, નાકું વારીને છાયા કરી જતા હતા. આટલો તડકો હતો જ, બેહાતું નહોતું અહીં નાકું વારીને. તો એ પી ગયો. હવે ચાર ક્યારે રહ્યા બાકી. જો મગના આપણે ઓલી થેલી તોડી હોય ને બધી, એના જા આ રીતના બધા રખડતા હોય ને બધા વીણી ભેરા કરીને કાં તો ઘરે લઈ જવાય, નકર હરગાવી નાખાય, કોઈ વૈંડીમાં આખે નાખી દેવાય. બાકી શું છે, પક્ષી બધા રખડતા હોય ને એના પગમાં આવે ને તો મરી જાય. ને મેં આ રૂબરૂ જોયેલું છે, કાબરના પગમાં આવ્યું હતું ને તો કાબર બિસાડી ભાગીને ઝાડવે ટીંગાણી, દોરે ઝાડવા મટવાઈ ગયો તો કાબર ન્યા ટીંગાતી રહી ગઈ, કાબર મરી ગઈ હતી. એટલે તે દોની હું છે ને આ દોરા ગમે ત્યાં પડ્યા હોય ને ભેરા કરી અને કાં તો વૈંડીમાં ભરાવી દઉં કાં ઘરે લઈ જાઉં. કોઈ દી ક્યાંય ખેતરમાં રહેવા ના દઉં. જો આ રીતના ગમે ત્યાં આમાં રાખી દે ને આપણે તો એમાં ને એમાં હળી જાય. એટલે દોરા હે ને ગમે ત્યાં પડ્યા હોય ને એટલે આપણે રહેવા ના દેવાય. આ ભાઈ જો સાયકલ હાંકતા હતા પડ્યા, રોતા હતા ને મેં વિડીયો ચાલુ કર્યો ને તો દાંત કાઢે. રો પડ્યો, રો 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 પડ્યો તે રોવાનું હોય, દાંત ના કાઢવાના હોય. અને લેસન આપ્યું કઈ સાહેબે? કેમ કેમ ના આપે? હવે તો ઊભો થઈ જા. Row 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 રોવા માંડ.
ચડી ગયું.